Indira Circle એક્સિડન્ટમાં શું? હા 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 હા.
કામ કરું છું વેસ્ટર્ન મેડિકલમાં. મારે હવે એક્સિડન્ટ થયું, બસના ડ્રાઈવરે બેકાબુ થઈને ફૂલ સ્પીડમાં બસ, સિગ્નલ ખુલ્લું હતું કે બંધ એ મને નથી ખબર, જે સાચું હશે, જે હકીકત હશે એ જ છે. બસ ડ્રાઈવરે ફૂલ સ્પીડમાં બસ અહીંથી કાઢી, અહીંયા બધાને કચડી નાખ્યા, આ ચોકમાં કચડી નાખ્યા, આગળ કચડી નાખ્યા, પણ એને બ્રેક ન મારી કોઈ રીતે, બ્રેક એને વહાં જઈને મારી. અને પબ્લિક નું કહેવાનું છે, આપણને ખબર નથી, પબ્લિક નું કહેવાનું એમ છે કે ડ્રાઈવર પીધેલો હતો અને પોલીસ વાળાએ પેલા ડ્રાઈવરને છે ને સુરક્ષિત કર્યો અને સપોર્ટ કરીને એને પેલા ગાયબ કરી નાખ્યો. પબ્લિક અહીંયા મરી ગઈ છે, મારા કોઈ જવાબ નતું દેતો.
કેટલા જણાને ઉડાડ્યા?
5 જણાને ઉડાડ્યા છે, 3 જણા અત્યારે ફેલ, હજી બોડી એમને પડી છે, હજી 3 જણાની બોડી એમને પડી છે. કોઈ જવાબદારી નથી લેતું, કોઈ કઈ આવતું નથી. અમે એક ભાઈ કેટલા ફોન કર્યા પોલીસ વાળાને, એના મોબાઈલમાં આપણે હિસ્ટ્રી જોઈ, કોઈ ફોન નથી ઉપાડ્યા.
ડ્રાઈવર
અતિશય સ્પીડમાં હતી એની ગાડી, ફૂલ સ્પીડમાં હતી. મેં મારી નજરે જોયું, હું ગવાહી દેવા તૈયાર છું, સબૂત છું. મેં મારી નજરે જોયું, બધું લાઈવ જોયું છે દ્રશ્ય. અહીંયા જ ઉભો હતો, વેસ્ટર્ન મેડિકલ સીડી પર ઉભો હતો. ખોટું નહીં બોલી, જે બોલવાનું સાચું બોલવાનું. આપણને ખબર નથી ડ્રાઈવર પીધેલો હતો કે નહીં, પબ્લિક નું કહેવાનું છે, આપણે જોયું નથી. પણ બસ ડ્રાઈવરની ગતિ બહુ સ્પીડમાં હતી, એટલે બહુ સ્પીડમાં હતી, એ વસ્તુની 100%ની ગેરંટી હું લઉં છું. મારી અમે બસ ડ્રાઈવરે બધાને ઉડાડ્યા. સિગ્નલ નું કોઈ વસ્તુનું સિટી બસ જોતી જ નથી. સિટી બસ ના ડ્રાઈવર પહેલી વાર નહીં, વારંવાર વારંવાર એને આવા નવા હોય છે. મારી પોતાની હારે આવી રીતે કરે છે સિટી બસ વાળા. સિટી બસ જોતી જ નથી રાજકોટમાં. સિટી બસ નો ડ્રાઈવર બધા હાવ નકામા છે, હાવ નકામા છે.
જરાક વિચાર કરવો જોઈએ, વિચાર. દારૂ પીવે છે, દારૂ પીવે દારૂ પીએ અને આવી રીતના હા, તમે નો હાલે.
એમ કહે છે કે હને તમે ગમે તેને મારી નાખો, તમારું કાંઈ નહીં થાય. સમજ્યા? સિટી બસનો માલિક રહ્યો ને, એ ડ્રાઈવરોને એવું કહે છે કે તમે તમે ગમે તેને મારી નાખશો ને તો અમે તારી મારી વાત એને કાંઈ નહીં થવા દે.
આવડા છોકરાને લઈને, આવડા છોકરાને લઈને ટપાડો કરીએ.
આ સપ્તમ સિટી બસનો માલિક રહ્યો ને, અત્યારે એ એવી રીતે કહે છે ડ્રાઈવરોને કે તમે ગમે તેને મારી નાખશો ને અને ભાગી જાજો, પછી તમારું કાંઈ નહીં થાય.
આ તો જીવનો બચી ગયો છે. નહીં થાય.
એટલે સિટી બસ વાળા ડ્રાઈવરો હાલતા ને ચાલતા ગમે તેને મારી નાખે છે. અહીંયા નહીં, આવા બનાવો તો આ રોડ ઉપર અનેકો થયા છે.
હા.
એક કપલ બિચારું નવે નવું એમને એમ જતું હતું, એને આવી રીતે જ મારી નાખ્યું હતું એને. અને આજે આ પાંચ પાંચ બાળકોને મારી નાખ્યા આ લોકોએ.
ટ્રાફિક શાખામાં અનેક વાર રજૂઆત કરી છે કે સિટી બસ છે, આ બીઆરટી બસ છે ને, એને સિગ્નલ ખુલ્લું ન હોય એમ છતાંય મને અમારા બાપનો રોડ છે અને બીજાની સિગ્નલ ખુલ્લું હોય અને એનું સિગ્નલ બંધ હોય તો હેલા જાય છે.
સમજ્યા?
આ એનું પરિણામ છે. અનેક વાર ગઢવી સાહેબને રજૂઆત કરી છે, ટ્રાફિક શાખામાં રજૂઆત કરી છે, પણ કોઈ ધ્યાન આપવું નથી. પોલીસ ખાતાને બસ કેમેરા અને કરપ્શન જ કરવું છે, બીજું કાંઈ નથી કરવું અત્યારે ટ્રાફિક શાખાને.
પોલીસ વાળાને હપ્તા ઉઘરાવે છે બધાની પાસેથી, ખાલી માત્રામાં માત્ર હપ્તા ક્યાંથી મળે છે એ પોલીસ જોવે છે. પોલીસ ઈ નથી જોતી મરી કોણ જાય છે, આમાં રસ્તા વચ્ચે મરી જાય એ જોવો તમે.
ગઢવીને ઘણી વાર રજૂઆત કરી છે.
હપ્તા ઉઘરાવે કાંઈ તમારું ભેગું નહીં થાય, સમજ્યા? અત્યારે આ ચાર પાંચ જણાને મારી નજર અમે મરી ગયા એ લોકો, એનું તમે જોવો ને, સમજ્યા? પણ આ જે અત્યારે પ્રશાસન છે ને, આ પ્રશાસનની મોટા મોટી હલકાઈ છે, સમજ્યા? ના બાળકોને જેમ થાય તેમ હમણાં સિટી બસ વાળા મારી નાખ્યા. હમણાં 3 કલાકની માલિકો સિટી બસ વાળા એના ઘરે હશે અને મા બાપ શમશાને જઈને રોતા હશે. આમાં બીજું કાંઈ નથી હોતું. આ એક ફેરે નહીં, અનેક ફેરે આ વસ્તુ થાય છે. સિટી બસ વાળાઓ બે.
હું ત્યાંથી કોલેજેથી છૂટીને ઘરે જતો હતો તો બીઆરટીએસ બસ વાળાની આંકણી, સરકારી નોકરીનો પાવર એમ એ લોકોને આવી ગયો છે અને ફૂલ આંકણી ખરાબ છે ને મને ઉડાડતા ઉડાડતા કેકેવી સર્કલે રહી ગયા એ ભાઈ, અને ફૂલ ફૂલ સ્પીડમાં બસ હાકીને આયા ઇન્દિરા સર્કલે ઠોકી દીધા, ત્રણ જણાને ઉડાડી દીધા. મારો તો હું જિંદગી ભૂલી ગયો તો હવે એવું વર્તન કર્યું છે. તો સાવધાન રહો, સતર્ક રહો.